નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only Youની અંદર. મિત્રો, ધીમે ધીમે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હિન્દ મહાસાગરની અંદર જોવા જઈએ તો ખાસ કરીને એનો ભેજ છે મિત્રો ઘડાઈ રહ્યો છે અને જે મેડાગાસ્કર નામનો જે ટાપુ છે મિત્રો આફ્રિકાનો, આ તરફ મિત્રો ધીમે ધીમે હવે જે અહીંયા તમે જોઈ શકો ચોમાસાના જે ભેજવાળા પવનો હોય છે એ મિત્રો આવી રહ્યા છે, ભેજ આવી રહ્યો છે. આગામી સમયની અંદર ફરી મિત્રો આ ભેજ છે એ આવી રીતે રિટર્ન થશે અને ખાસ કરીને ભારતીય ચોમાસાની શરૂઆત થશે. આમ તો જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસા ઉપર અલનીનો ની ખૂબ જ અસર રહેતી હોય છે, પરંતુ આ વર્ષે અલનીનો છે એ ખૂબ જ નોર્મલ છે અને લા નીનો મિત્રો કહેવા જઈએ, લા નીનો જે ખરેખર મિત્રો ભારતીય ચોમાસા માટે લા નીનો છે એ ખૂબ જ અગત્યનો છે અને એ આ વર્ષે પોઝિટિવ છે, જેને લઈને મિત્રો આ વર્ષે સારા એવા વાવાઝોડા બની શકે છે. અરબી સમુદ્ર હોય કે બંગાળની ખાડી હોય, વાવાઝોડા બનશે અને જેને લઈને મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શક્યતા ભારતીય ઉપખંડની અંદર જોવા મળશે. આ બાજુ જોવા જઈએ તો ટૂંક સમયની અંદર ચૈત્રી દનૈયા પણ શરૂ થઈ રહ્યા છે. અઢાર તારીખથી ચૈત્રી દનૈયા શરૂ થઈ છે અને ચૈત્રી દનૈયાની અંદર જોવા જઈએ તો ખાસ કરીને આકાશ ચોખ્ખું રહેવું જોઈએ, વાદળ ન થવા જોઈએ. એકદમ મિત્રો જોવા જઈએ તો આકાશ ચોખ્ખું રહે, ગરમી તાપ પડવો જોઈએ અને ખાસ કરીને કુલ આઠ દનૈયા હોય છે અને આઠ દનૈયા પ્રમાણે જોવા જઈએ તો આઠ નક્ષત્ર વહેંચવામાં આવ્યા છે અને આ નક્ષત્ર પ્રમાણે ખાસ કરીને લોકો છે એ દનૈયા જોતા હોય છે. પહેલું નક્ષત્ર એટલે પહેલું દનૈયું, એટલે કે પહેલું દનૈયું જો સારું જાય તો પહેલા નક્ષત્રની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડતો હોય છે. તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તેમજ આગામી પંદર દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને ચૈત્રી દનિયા વિશે જ વાત કરવી કે ચૈત્રી દનિયા છે કેવા જશે અને ખાસ કરીને વરસાદને લઈને, માવઠાને લઈને શું મોટી આગાહી છે તેને લઈને સૌપ્રથમ આપણે વાત કરી લઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને આ છે મિત્રો ગુજરાતનો મેપ. બંગાળની ખાડીની અંદર અત્યારે હાલ હલચલ ચાલુ છે. અરબી સમુદ્રની અંદર જોવા જઈએ તો ખાસ કરીને એક એન્ટી સાયક્લોન બનેલું છે, જેને લઈને ગુજરાત ઉપર ગરમ હવા આવી રહી છે. અત્યાર સુધી મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો હતો, જેને લઈને ગરમીની અંદર મિત્રો રાહત હતી, પરંતુ હવે મિત્રો તેજ પવન થોડીક સ્પીડ ઘટશે. તેજ પવન તો મિત્રો રહેવાનો જ છે નોર્મલ કરતાં, પરંતુ સાથે સાથે ગરમીનો પારો છે ફરી એક વખત તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. પરંતુ સૌથી મોટી વાત એ છે ખાસ કરીને તેજ પવનને કારણે રાત્રિનું વાતાવરણ છે એ ઠંડુ જોવા મળવાનું છે.
તો અહીંયા તમે જોઈ શકો પંદર તારીખની વાત છે. પંદર તારીખની આસપાસ જોવા જઈએ તો ગુજરાતની અંદર એકદમ ક્લીન વાતાવરણ છે. ક્યાંક મિત્રો ખાસ કરીને થોડા ઘણા વાદળા થાય તો મિત્રો નવાઈ ન કહી શકાય. આ સિવાય તમે જોઈ શકો કોઈ મિત્રો અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની અંદર સાયક્લોન નથી. તો અહીંયા તમે જોઈ શકો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે એ એકદમ ક્લીન છે, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને મિત્રો અહીંયા કોઈ આગાહી નથી. હા, થોડો ઘણો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હિસાબે ભેજ આવ્યો છે, એટલે તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને કેટલીક જગ્યાએ વાદળા સાંજના સમયે મિત્રો જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં થોડીક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. આ સિવાય સત્તર તારીખનો વાત કરીએ તો સત્તર તારીખે અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને જોવા જઈએ ઉત્તર ભારતની અંદર, પશ્ચિમ બંગાળની એ તરફ પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર વરસાદને લઈને આગાહી છે. પરંતુ ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન રહેશે. અને અઢાર તારીખે શુક્રવારે આપણું પ્રથમ દનૈયો છે. વહેલી સવારની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો ચૈત્રી દનૈયો, ખાસ કરીને કોઈ જગ્યાએ ભેજ જોવા મળતો નથી. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને ભેજની સંભાવના ખૂબ જ ઓછી છે. પવન છે એ ખાસ કરીને પશ્ચિમનો ફૂંકાઈ રહ્યો છે, અરબી સમુદ્રમાંથી આવી રહ્યું છે. સાંજના જો વાત કરીએ તો અહીંયા મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર થોડા ક્યાંક વાદળો દેખાઈ શકે છે, એટલે કે વધારે દનિયો બગડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. પેલું દનિયો સારું જશે. આ સિવાય મિત્રો વાત કરીએ ઓગણીસ તારીખે તો ત્યારે પણ વરસાદને લઈને કોઈ આગાહી નથી. ત્યાર પછી જોવા જઈએ તો એકદમ મિત્રો ખાસ કરીને વાતાવરણ છે શુષ્ક બનેલું છે, એકદમ વાતાવરણ છે ક્લીન રહેશે. વીસ અને એકવીસ તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ક્યારેક મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી થોડોક ભેજની અસર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, જેથી વહેલી સવારે મિત્રો ખાસ કરીને થોડાક વાદળો જોવા મળી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર થોડીક અસર રહેશે. બાકી જોવા જઈએ તો ગુજરાતની અંદર તાપ વધારે રહેશે, પવનની ઝડપ વધારે રહેવાની છે. વરસાદની કોઈ મિત્રો અહીંયા આગાહી નથી. છેલ્લા દનૈયા દરમિયાન જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવી શકે છે અને તેની હિસાબે જોવા જઈએ તો ક્યાંક ક્યાંક મિત્રો વાદળો છે સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે. અને બપોર પછી વાત કરીએ તો આ વાદળો છે એ તેજ પવનને કારણે વિખાઈ જશે, તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ છે એ ક્લીન રહેશે. તો આમ ખાસ કરીને ચૈત્રી દનિયા જોવા દરમિયાન જોવા જઈએ તો ખાસ કરીને ચૈત્રી દનૈયા તપવાના છે, જે આગામી ચોમાસાનો ખૂબ જ સારો વર્તારો આપે છે કે આગામી ચોમાસું છે એકદમ મિત્રો પરફેક્ટ જશે. હવે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે અને ગરમીની અંદર મિત્રો ખાસ કરીને કેવી રાહત મળવાની છે. તો વાત કરીએ કે સવારનો જે પવન છે એકદમ મિત્રો ખાસ કરીને તેજ રહેવાનો છે. પવનની ઝડપ છે એ પચીસ કિલોમીટર વડોદરા, અમદાવાદ જોઈ શકો છો, હળવદની અંદર છવ્વીસ. બપોર પછીની વાત કરીએ તો બપોર પછી પશ્ચિમ તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે, જેને હિસાબે જોવા જઈએ તો કચ્છ અને કચ્છ જોઈ શકો છો ત્યાં પણ તેજ પવન, સૌરાષ્ટ્રની અંદર જામનગર સુધી પવન. આ સિવાય દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો દરિયાકાંઠે ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવી રીતે પવન ફૂંકાશે. પરંતુ મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર, અમરેલીના ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને ગરમીની અસર વધારે થશે, કારણ કે આ વિસ્તારમાં પવન જોવા મળી રહ્યા નથી. તો ખાસ કરીને ગરમીનો પારો છે ઊંચો જશે. આ સિવાય આપણે ફટાફટ જોઈ લેવી તો ખાસ કરીને સોળ તારીખે પણ તેજ પવન, ખાસ કરીને બપોર પછી વધારે પવન જોવા મળશે. સવારની અંદર મિત્રો નોર્મલ પવન રહેશે. તો અહીં તમે જોઈ શકો અઢાર તારીખે પણ ખૂબ જ તેજ પવન જોવા મળી રહ્યો છે. ઓગણીસ તારીખે તો ખૂબ જ તેજ પવન પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. આ સિવાય વીસ તારીખે થોડીક પવનની ઝડપ ઘટે છે. એકવીસ તારીખે પણ પવન, એટલે કે જોવા જઈએ તો નોર્મલ કરતાં વધારે પવન છે એ ખાસ કરીને આ મહિનાની અંદર જોવા મળી રહ્યો છે. અને તેની હિસાબે જોવા જઈએ તો સાંજના સમયે મિત્રો તેનો ફાયદો રહેશે. તાપમાન છે ઝડપથી મિત્રો નીચું આવશે, જેને લઈને ખાસ કરીને રાત્રે છે એ સુવા બાબતે, ગરમી બાબતે બહુ પ્રશ્ન રહે, પરંતુ ખાસ કરીને ભેજવાળા પવનો હોવાને કારણે નીતરવાનું એટલે કે ખાસ કરીને બફારો વધારે જોવા મળી શકે છે. વહેલી સવારનું તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે જે તાપમાન હોય છે તેની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો રાજકોટથી ચોવીસ, અમદાવાદ સત્યાવીસ, વડોદરા છવ્વીસ, ભુજની અંદર કચ્છ ભુજની અંદર લખીએ તો ચોવીસ પચીસ. હવે વાત કરીએ તાપમાન બપોરથી, તો બપોરનું તાપમાન અહીંયા મિત્રો ત્રણ વાગ્યા બે ત્રણ વાગ્યાની આપણે વાત કરીએ તો ત્રણ વાગ્યાનું તાપમાન જોવા જઈએ તો અમદાવાદ તેતાલીસ, વડોદરા બેતાલીસ, સુરતથી ચાલીસ, ભાવનગર ચાલીસ, રાજકોટ એકત્રીસ, હળવદ બેતાલીસ, આ સિવાય કચ્છની અંદર ચાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, સમગ્ર ગુજરાતનું તાપમાન છે દરિયાકાંઠાને બાદ કરતાં તમામ વિસ્તારમાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે. અમદાવાદ, વડોદરા, સુરેન્દ્રનગરની અંદર ખાસ કરીને બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે ઊંચું જઈ શકે છે. આ સિવાય સોળ તારીખે પણ ખાસ કરીને બેતાલીસ તેતાલીસ ડિગ્રી, એટલે કે એવરેજ જોવા જઈએ તો ખાસ કરીને હવે તાપમાન છે એ ઘટવાનું નથી, બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ આગામી સમયની અંદર જોવા મળવાનું છે. વીસ તારીખે એક ખાસ કરીને તાપમાન છે એ ચાલીસ ડિગ્રી જોવા મળે, કારણ કે આપણે જોયું હતું તે દિવસે ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. તો આમ તમે જોવા જઈએ તો ખાસ કરીને તાપમાનની અંદર મિત્રો આ મહિનાના અંત સુધી કોઈ ઘટાડો આવે તેવી શક્યતા નથી. જ્યાં સુધી વરસાદની શરૂઆત નહીં થાય ત્યાં સુધી તાપમાન છે એ નોર્મલ કરતાં વધુ રહેવાનું છે. ચૈત્રી દનૈયા સારા તપસે, જે આગામી ચોમાસાનો ખૂબ જ સારો સંકેત આપે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.